હાલો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણો એક નવા વિડીયોમાં. અત્યાર સુધી આપણે વીડિયો નથી બનાવી શક્યા કારણ કે મગફળીની અત્યારે મોસમ ચાલી રહી હતી, તે આપણે હમણાં વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો. અને આજે માવઠાથી ઘણા ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ અને ખૂબ નુકસાન થયું છે. તો આજે આપણે આવી ગયા છે ખેતર અને કપાસના પાકમાં, અને તમે જોઈ શકો છો કપાસમાં બહુ માઠી અસર થઈ છે આ વરસાદથી. અને ખેડૂતોને આ વર્ષે 2025નું વર્ષ ખૂબ જ નુકસાનદાયક જવાનું છે, કારણ કે પહેલાં શરૂઆતમાં મગફળીના પાથરા પહેલાં મગફળી ફરી ઉગી ગઈ ખેડૂતોને અને ખૂબ નુકસાન થયું છે. સોયાબીનમાં પણ એ જ રીતે પાકી ગયા અને વરસાદ પડ્યો, જેથી સોયાબીનમાં પણ નુકસાની છે, મગફળીમાં નુકસાની છે. તો એવા ચોમાસું પાક દરેકમાં જે કપાસ છે, મગ, અડદ જેવા પાકમાં ખૂબ ખૂબ અને ખૂબ જ માઠી અસર ખેડૂત ભાઈઓને થવા જઈ રહી છે. ત્યારે આજે આપણે એક કપાસના પાક ઉપર ઊભા છે, તો તમને બતાવવાનો પ્રયત્ન કરું નજીકથી. જોઈ શકો છો આ રીતના કપાસ છે અને કપાસ અત્યારે જોઈ શકો છો તેમાંથી અત્યારે મને એવું છે કે કપાસિયા દેખાવા મળ્યા છે. આ જોઈ શકો છો એકદમ કપાસ પલળી ગયો અને ખૂબ ખેડૂત ભાઈઓને અત્યારે નુકસાની છે. વરસાદ ધીમે ધીમે ચાલુ જ છે અને કપાસની પરિસ્થિતિ તમે જોઈ શકો છો, કપાસ પલળો છે અત્યારે ખૂબ. દિવાળી પછી આ રીતના કપાસ તવડી ગયો અને વરસાદ આવ્યો. જોઈ શકો છો આ રીતના કપાસ તવડી ગયો છે અને આ રીતના કપાસમાં ફ્લાવરિંગ છે, પણ ફ્લાવરિંગ પણ ખરવા મળ્યું છે, ઝીંડવા કાળા થઈ ગયા છે વરસાદના લીધે અને ખેડૂતોને ખૂબ નુકસાનનો સામનો કરવો પડે એમ છે. કારણ કે જોઈ શકો છો આ રીતના આ છે કપાસનો પાક. દિવાળી પહેલાં આપણે જેને મગફળીનો પાક પાકી ગયો અને લઈ લીધી તેને થોડોક ઓછો વાંધો આવ્યો છે, પણ અત્યારે જે વાવણીની મગફળી હતી અને દિવાળી પછી જેણે હાર્વેસ્ટિંગ કર્યું છે તેની મગફળી આજે પલળી છે આ માવઠાથી. તો આ વર્ષે ખેડૂત ભાઈઓને ખૂબ નુકસાની થયું છે. ભવિષ્ય કંઈ સરકાર, કૃષિ મંત્રી આપણા કંઈક આપણી સામું જોઈ અને ભાવમાં સુધારો કરે, ખેડૂતને ભાવમાં, કપાસના ભાવમાં, મગફળી, સોયાબીન, ચોમાસું દરેક પાકમાં ખેડૂતને ભાવ મળે સારા રીતે અને લાભ પાસમમાં આ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તો લાઈફ પસંદ તો ખેડૂતોને અત્યારે બગડી છે, પણ એવું આપણે કહીએ કે આ વર્ષ ખેડૂતને ખૂબ મુશ્કેલીવાળું ગયું છે. તો સરકારશ્રી તરફથી પણ બહાર વિદેશમાં માલની આયાત થાય, જેથી ભાવ સારો મળે, ખેડૂત મિત્રો જગતના તાતને થોડીક ફાયદો થાય તે માટે આ વીડિયો આપણે શેર કરવાનો છે. અને આવનારા સમયમાં પણ કન્ટિન્યુ આપણે વિડીયા આ ચેનલ ઉપર બનાવતા રહીશું. આજના વિડીયોમાં આટલું જ. તો ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે. તો જય હિન્દ.